રામ રામ અને જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં જ મજામાં જ હશો. અને મિત્રો, અત્યારે જો આપણે હાંજક ઢુકડો હે મોહોલ, અને અત્યારે મિત્રો આપણે બ્લોક કરી દીધો છે ચાલુ, કારણ કે મિત્રો આપણે વારી છે પાણી. જો હર્યો ધોરિયો હાલે છે મિત્રો, જો દેખાય. જો હર્યો મિત્રો, અત્યારે એમાંથી હાલે છે પાણી. હાંજક જેવું છે એટલે તમને બહુ દેખાતું નહીં હે. જો હર્યો અહીંયા નાખું, અહીંયા આપણે વારી છે પાણી, પગ ભરી મૂક્યા છે આખા. પછી નિહારેથી આવ્યો તો જો મિત્રો, અહીંયા શેઠમાં લગનમાં જોવા જવું પડે, એમાં ખબર ના પડે મિત્રો. વટાણા વડા બહુ થઈ ગયા ને એટલે, નકર પહેલાં જ આપણે ખબર પડી જતી. હવે બહુ વડા થઈ ગયા ને, જો વડા બહુ થઈ ગયા એટલે હવે આમાં દેખાય નહીં પાણી જતું હોય તો. મિત્રો, અહીં તમે માહોલ ચેક કરો છો. આહા, વાદળ થયા હે મિત્રો મસ્તી ના કોઈ. ચારે વાહુનું આપણું મિત્રો વ્યૂ જો એકવાર. અને અહીં જો ચંદ્રમા દેખાય, હું ઝૂમ કરું મારા કેમેરામાં, હા એટલું જ છે મારા કેમેરા, દસ એક્સ જ છે મિત્રો. કેમેરાનું ઝૂમ બહુ વધારે નથી. ચાલો મિત્રો, હવે આપણે જરાક જઈએ આગળ, જરાક ભાગીને, નકર આગળ ક્યારો ભરાઈ જાય. ફોનમાં મારે અપડવાનો હજી મેળ ના આવે. હું જે ભાગું ને તો મિત્રો આમાં હલબલતો હે ને, હાવ નીચે આપણી રાખું કેમેરો. હવે જરાક ભાગું છું, દેખાય ને મિત્રો હરખું હવે. અને હજી તો આપણું ક્યારો હજી પીગો નથી કા, અહીંયા પીગો. અહીંયા આપણું ઘર એક, બીજું એક વાહ. વાવ, સો બ્યુટીફુલ. હજી તો થોડુંક જ પીગું હે. અહીંયા આપણે બેસી રહી. જો અહીંયા પાણી. આ વટાણા કેમ વાંકા થઈ ગયા? વજન આવે ને હવે જો હાવ વાંકા થઈ ગયા, ઊભા નથી રહેતા ભમરારા. લે તો આમ પડી ગયા. જો કામ રહે, જો કા આમ રહે, કા પછી હા હું કહેવાય આમ રાખે ને આમ રહે. પડી ગયા મિત્રો, પડી ગયા વટાણા આપણા. અને હવે મિત્રો આપણે થોડુંક નાક પૂગી જાય પછી તમને બધાને મળી આવું કે જો અહીં ઝૂમ કરીને, એટલે ભાઈ કાં ઝૂમ ના થાય. હા જોઈ લે, વાદળની ખબર પડખે આવી ગયા. આમ તો મિત્રો આપણે કોઈ દી વાદળમાંથી ચડ્યું નહીં, પછી તમને બધાને ચડાવી દઉં વાદર માથે. ચડી ગયા ને વાદર માથે. મેં તમારું મિત્રો સપનું જો પૂરું કરી દીધું, એટલે લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો એના માટે. આપણા નવા નવા બ્લોગ જોવા માટે કરી નાખો સબસ્ક્રાઈબ. અને મિત્રો કાલ આપણે જવાનું છે આપણા ગામ બજાણા, કારણ કે મિત્રો અહીંયા આપણે કંઈક શિવલિંગનું કે એનું કંઈક છે, મને બહુ ખબર નથી. થાય કેમરો ફેરવી જાય કેમરો મિત્રો આપણી વાયરે.
તો હું એમ કહેતો હતો કે શિવલિંગનું છે આપણે બજાણી ગામમાં બેહાડે છે, લગભગ ઈ છે, મને ખબર નથી. પણ કાલ મિત્રો આપણે અહીંયા જ્યાં હું કે કાલ જો મારાથી વ્લોગ ઉતારા હે ને તો હું ઉતારી, પણ જો કાલના વ્લોગમાં જો ઉતારીને તો મજા ફૂલ આવવાની છે મિત્રો, એ જોજો તમે. કારણ કે આપણા ગામમાં મેં તો કોઈ દી ઉતાર્યો નહીં હે, તમે કોઈ જોયું નહીં હે બજાણા ગામ, પણ તમને બધાને દેખાડી. જો કાલ ઉતરા હે ને મારાથી તો હું ઉતારી, તો તમને બધાને દેખાડી દઈ. બાકી નાકું પૂગી ગયું આપણું અહીંયા. આ છે ના ના લે, આજ બીજું નાકું હે, આપણે તો આ નાકું ભરવાનું. પા હું હા લાઇટ ટાઈટમાં હે ને વહી ગઈ ક્યાં? અ લાઇટ ના હે ને વહી ગઈ. ના લાઇટ તો હે લે, તો કા હા ધીમે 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 આવે હે પાણી. અત્યારે મિત્રો હાવ ચૂપ થઈને જોજો, સાંભળજો, સંભળાય કઈ? હું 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 થાય. જો મિત્રો અત્યારે આપણે અહીંયા ખેતર વચ્ચે ઊભા હોય અને આ ફેસ લાઇટ ચાલુ કરું ને તમને હરખું દેખાય કા, તો ચાલુ કરીને મળીએ. જો મિત્રો હવે કરી દીધી આપણે ફેસ લાઇટને ચાલુ, અને હવે તમને કંઈક મારું મોઢું અસર દેખાતું હોય આમ રોશની વાળું. જો આપણે અહીં કંઈક પૂગા હોય. હા જો હવે હવે કાયદેસર દેખાય છે રોશની. રેડી લ્યો. અહીંયા મિત્રો પૂગી ગયું હે. અને એક ભૂલ થઈ ગઈ, હું એક સાતસો પીઆઈમાં રાખી દઉં આને. રેડી લ્યો. હવે લાઇટ બાઇટ એકદમ થઈ ગઈ છે. અને આમાં જરાય પાણી આવે મિત્રો જ્યારે ભરાતું નથી, કાં વાર બહુ લાગે છે. અહીંયા પડી ગયું, ફરી કરી પાણીને જીરીક વાર. એ લીધું મને જ. આમાં અત્યારે મને કંઈ હુજતું નથી તો એ આપણે બ્લોગ ચાલુ અરે હુજે તો હે, પણ અત્યારે અંધારું છે એટલા માટે. અને અત્યારે તોય આપણે બ્લોગ ચાલુ કરી દીધો, કારણ કે તમને નવા નવા બ્લોગ આપણે દેખાડી છે. જો કંઈક પાણી વારતા હોય તો એ ગલુડિયું તો આવે જ. આપણે આજ નથી આવ્યું, આજ જઈને એક ઢુકડું છે એટલે આજ નથી જતો અહીંયા. નકર ગલુડિયું હે આપણું કન્ટેન્ટ નામી છે. આ બ્લોગમાં તો જો કે નહીં હોય, પણ હું હે. મિત્રો મારે એડિટિંગના એપમાં છે ને ગધેડીનું કોપીરાઇટ આવી જાય છે. હું હું કરું હું જેમાંથી એડિટ કરું છું ને એમાં આપણે ઇનશોર્ટમાં જ કરું હું, પણ એમાં જ ના કરાય. એમાં આપણે આ મ્યુઝિક રાખીને જાણે કે હું આમ જો આ સિનેમેટિક લેતો જો આમ આમાં પછી હું ગીત રાખી દઉં ને તો પછી કોપીરાઇટ આવી જાય. એટલે હવે આપણે ઇનશોર્ટને મારી દીધો ડિલીટ. અને હવે આપણે કયો કરવાના હોય, યસ કેપકટ. આપણે મિત્રો હવે કેપકટમાંથી કરીશું. અને બીજો તમને કંઈ મિત્રો એવો હોય કે આપણે ગીત એમાં રાખી કોપીરાઇટ ના આવે એવો એક એડિટિંગ હોય એ બરાબર, તો કોમેન્ટ જલ્દીથી કરી નાખો મિત્રો, કારણ કે આમાં જો કોપીરાઇટ આવી જાય ને, જો ત્રણ આવી જાય ને તો આ ચેનલ ક્યાંક ડિલીટ બિલીટ થઈ જાય ને જો તમને મિત્રો બ્લોગ જોવા નહીં મળે, બીજું કંઈ નથી. હાથ દુખી આવ્યો મારો, એટલે હું કે બદલાઈ નાખું, ઓકે. હા, જો હવે રેડી. આ હા, ફેસ લાઈટ રાખવું પડ્યું ને કે જોવાતું નથી મારાથી. મિત્રો, કોમેન્ટ કરી નાખજો કે કંઈ બેસ્ટ એડિટિંગ એપ હોય ને તો એનો હેલું આપણે એડિટ પડે એ એવો કંઈક હોય ને તો કરી દેજો, ઓકે. મિત્રો, જો હવે પાણી બહુ ધીમે ધીમે આવે છે મિત્રો, અને જો પાણી આજે અહીંયા જ પી ગયું અને આપણે અહીં બેસી ગયા હે ધૂળમાં જે એકવાર રમી. હા, ધૂળ એ મસ્તીની એકદમ રેતી ના હોય એવું લાગે. અહીં ચા પાણી નાખીએ આપણે. હજી મિત્રો ઝીંકાની જીમ આપણે રમી હઈ. દેખાય મિત્રો અસલ તમને ક્વોલિટીનું ના દેખાતું હોય તો જરાક સેટિંગમાં જાજો, એમાંથી આપણે હાથો હોય તો હજાર કરી નાખજો. નામ ભૂલાઈ જાય મને કેવું હજાર પી ને એવું કંઈક હોય તો ખરા, ક્વોલિટીથી અસલ થઈ જાય. તમે સમજી જ ગયા હો. જો કે આપણે તો અહીંયા ખેપા હાક નાખી મિત્રો, ખેપા. અને પાણી પી ગયું મિત્રો, અહીંયા જો પૂગી ગયું પાણી, જે જ પી ગયું. અહીં જખે ને હું આડા હાથ દઈ દઉં, કારણ કે હું કે અહીંયા એટલે પાણી ફૂગે નહીં ને એટલા માટે. જો અહીંયા થોડુંક આપણે પારી કરી દઈએ ને તો પાણી શું કહેવાય થોડુંક ઉમણું થઈ જાય, એટલા માટે આપણે કરી દઈએ. ઓહો, પાણી આવી ગયું. ઓહો, ભીડાઈ દીધે મિત્રો, પછી કંઈ હરપ ના આવ્યો એવું લાગે. પણ અત્યારે જો તમને કંઈ દેખાતું નહીં, હું દેખાડું હવે તમને આમાં? એક હું દેખાડું ને એક મારા વટાણા ને એક પાણી, બો બીજું આમાં કંઈ દેખાય છે? હા હા, આમાં આદર આવી ગયા ને કે દેખાડું. આમ અત્યારે મિત્રો તમે રિયલમાં બહુ ને જો તો તમને એમ થાય કે વાહ ભાઈ મજા આવે. એટલે બાકી આમાં તો આપણે કેમેરામાં ક્વોલિટી ના આવે અસલ, એટલે બાકી તો ભૂક્કા બોલાવી દઈએ એવા હે. હા, ભૂક્કા. જો અત્યારે મિત્રો આપણે વટાણા કંઈક કેટલા છે વાંથી લઈ લગભગ મિત્રો આપણે ત્રેવીસ પિસ્તાલીસ વીઘાના છે વટાણા. ત્રેવી, હા ત્રેવી ત્રેવીસ વીઘાના, પિસ્તાલીસ વીઘાના હે, ત્રેવીસ વીઘાના હે, બાવીસ ત્રેવીસ વીઘાના. બાકી પાણી ફૂગતું નથી. શું હે, લાઇટ ના લેવા બોલતા બરે હે તો આ કાના. કઈ વાંધો નહીં મિત્રો, થોડીક વાર પછી આપણે તમને બધાને મળીએ, ઓકે. મિત્રો, હું અત્યારે જરાય દેખાતો નહીં હું તમને, પણ જો આપણે બેક કેમેરો કરી. જો મિત્રો આપણું નાકું અહીં લગન કંઈક ભરાઈ ગયું હે, તો હવે આપણે જાય, ઓકે. હવે કા ભાગી જાય મિત્રો, માને અમને બધાને મળ્યું, ઓકે. મિત્રો, આપણે ભૂગી ગયા હતા અહીંયા, ઓકે. મિત્રો, અત્યારે કંઈ તમને કંઈ દેખાતું નહીં, એટલે મિત્રો આપણે બ્લોગને મિત્રો અહીંયા જઈને કરીએ, ઓકે. અને મિત્રો કાલનો બ્લોગ તમે જો ઉતારી બરોબર તોની વાત હે, તો મિત્રો જોજો, ઓકે. સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો. મને થોડીક બોલવામાં ભૂલ પડે, કરી નાખજો મિત્રો, ઓકે. મિત્રો, મળીએ હવે આપણે પાછા નવા બ્લોગની અંદર. Thank you for watching, bye bye.